નમસ્કાર મિત્રો, મારું નામ છે પ્રવીણભાઈ એફ ડામોર. હું દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાથી બોલી રહ્યો છું. મિત્રો, ટીમેક્ષ રિટેલ લિમિટેડની અંદર કામગીરી કરી રહ્યો છું, જેમાં એક મહત્ત્વનું સેક્ટર છે ખેતીવાડી સેક્ટર, જેની અંદર આપણે ખેડૂત મિત્રોએ ખેતીવાડીની ટોટલી આપણી ઓર્ગેનિક ખેતીવાડીની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. મિત્ર સાથે જ વાત કરીશું. તો તમારું નામ જરા કહેશો?
મારું નામ ગમીરભાઈ છગનભાઈ પટેલ, લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામનો છું.
તો કઈ રીતના ગમીરભાઈ તમે પાકની અંદર ઉપયોગ કર્યો આપણી પ્રોડક્ટની, જરા વાત કરો.
હા, મેં જ્યારે આ મકાઈનું બિયારણ કર્યું, વાવ્યું, તે વખતે વૃદ્ધિ વીટાનો મેં કલ્ચર બનાવ્યું અને ત્યાં પછી 10-15 દિવસ પછી મેં એક આ ભૂમિ વીટાનું એક પાણીની અંદર ટપક પદ્ધતિનો ઉપયોગ કર્યો. ત્યાં પછી આ મકાઈનો આજે એટલો બધો આ આપણને ગ્રોથ દેખાઈ રહ્યો છે કુદરતી જેવો.
તો મિત્રો, સરસ મજાનો આપણને ગ્રોથ મળ્યો છે. ગમીરભાઈનો જાણવાથી આપણે એમ લાગ્યું કે ખરેખર આપણે ટીમેક્સની જે પ્રોડક્ટ છે એનો 100% ઉપયોગ કરીએ અને દરેક મિત્ર આપણું જીવનની અંદર રોગમુક્ત જીવનને ઝેરમુક્ત ખેતી કરે. જય ટીમેક્ષ.